સુરતના રાધારમણ ટેક્સટાઇલ માર્કેટ ખાતે પાઇપ બદલવા ગયેલા ત્રણ મજૂરો નીચે પડ્યા બેનું મોત એક ગંભીર સુરતના સારોલી વિસ્તારમાં આવેલા માર્કેટમાં બદલવા સહિતની કામગીરી કરવામાં આવી હતી જે કામગીરી કામગીરી પૂર્ણ થયા બાદ આજે પાલક ઉતારવાની કરવામાં આવી રહી હતી દરમિયાન પાલક ઉતારવા આવેલા કારીગરો ઉપર ચડી રહ્યા હતા ત્યારે પાલક તૂટી પડી હતી જેના કારણે પાંચમા માળીથી ત્રણ જેટલા કારીગરો નીચે પટકાયા હતા જેમાં બે યુવકોના મોત નીપજ્યા છે જ્યારે એકની હાલત ગંભીર છે બે યુવકોના હાથમાં લોખંડની એકલ હાથમાં આવી જતા લટકી જતા બચી ગયા હતા મળતી માહિતી પ્રમાણે રાધારમણ ટેક્સટાઇલ માર્કેટ ખાતે પાઈપ બદલવા સહિતની કામગીરી કરવા માટે ઘણા સમયથી પાલક બાંધી કામગીરી કરવામાં આવી રહી હતી દરમિયાન આજે કામગીરી પૂર્ણ થઈ જતાં પાલક ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેને લઈને મોન્ટુ પાસ વાન સંતોષ વૈદ્ય સહિત 8 થી 10 કારીગરો માર્કેટ પહોંચ્યા હતા ત્યારબાદ પાલક ઉતારવાની કામગીરી કરી રહ્યા હતા સંતોષ મોન્ટુ મંગેશ અને પાલક ઉતારવા માટે ઉપર ચડી ગયા હતા પાંચમા માળે પહોંચીને કામગીરી કરતા હતા દરમિયાન રસો ખુલી જવાના કારણે પાલક તૂટી પડ્યો હતો જેના પગલે મંગેશ અને શિવમના હાથમાં લોખંડની એંગલ આવી જતા પકડી લેતા નીચે પટકાતા બચી ગયા હતા સંતોષ મોન્ટુ અને મિંકુ પાંચમા માળેથી નીચે પટકાયા હતા જેથી તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા પ્રીમિયર હોસ્પિટલમાં બે યુવકોને ફરજ પરના તબીબે તપાસી મૃત જાહેર કર્યા હતા જ્યારે અન્ય એક યુવકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે ઘટના અંગેની જાણ થતાં સારોલી પોલીસ પણ દોડી આવી હતી સારોલી પોલીસ દ્વારા પરિવાર અને સાથી કામદારોના નિવેદન નોંધીને પોસ્ટમોર્ટમની દિશામાં કામગીરી હાથ ધરી હતી સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે જી આપકા નામ શિવમ મિશ્રા ક્યા ઘટના હુઈ હતી ઓર કેસે હુઈ હતી सुबह आए जो है घर से कपड़ों पर चेंज किया उसके बाद पालक पे चढ़े नीचे से ऊपर तक तो पालक पे जाना पड़ा बाहर से उसके बाद दो तीन हाल लाइन खोले और अचानक रस्सा टूट गया रस्से का फाला और डायरेक्ट नीचे गिर गए सर पालक साथ में आ गया नीचे कौन कौन नीचे गिरा और कौन बच गए मैं मंगेश दो जन बच गए और मोन्टू मिंकू और संतोष ये तीन जन नीचे गिर गए थे इसमें से एक जन बचे हुए हैं किसकी मौत हुई गई संतोष की हाँ। और मोन्टू की आपको आप कैसे आप बचे थे और रस्से पे रस्से पकड़ के बारी पकड़ के ऐसे लटक गए थे दो जन फिर उसको कैसे यहाँ पे लाए थे फिर हाँ, एम्बुलेंस से हाँ एक सौ आठ से यहाँ पे क्या बोला डॉक्टर ने लाए तो डॉक्टर ने बोला दो जन तो डेथ स्क्वायर हो गए और एक जन अभी सीरियस है उसका कमर पर फ्रैक्चर हुआ है